દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર અંકલેશ્વરના પુન ગામ નજીક કનેક્ટિવિટી અપાતા ઉદ્યોગ અગ્રણીઓ અને ભાજપના આગેવાનો દ્વારા અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના પુન ગામ નજીક એક્સપ્રેસ વે પર એન્ટ્રી અને એક્ઝિટની કનેક્ટિવિટી અપાતા આ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કનેક્ટિવિટી માટે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી હતી. આ રજૂઆતને અનુસરીને મંજૂરી મળતા ઉદ્યોગ જગત તથા અંકલેશ્વર વિસ્તારના લોકોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. આ પ્રસંગે વિસ્તારના ઉદ્યોગ અગ્રણીઓ, ભાજપના આગેવાનો તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યને પુષ્પગુચ્છ અને મોમેન્ટો અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. એક્સપ્રેસ વે પર કનેક્ટિવિટીના નિર્ણયથી અંકલેશ્વર ઉદ્યોગ વિસ્તાર તેમજ આસપાસના ગામોને સીધી અને ઝડપી સુવિધા મળશે. આ અવસરે ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી અને કાર્યક્રમમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
હાલ જે દેશની ઇકોનોમીનો એક એક ઘટક દિલ્હી મુંબઈ હાઈવે એક્સપ્રેસ જે અંકલેશ્વર વિધાનસભામાંથી પસાર થતો હતો, આ હાઈવે નેશનલ બસો અઠ્ઠાવીસ દાંડી માર્ગને અડીને આવેલો છે. તો અંકલેશ્વર પુનગામ ગામે એક્ઝિટ ના મળતા અહીંના મુખ્ય ઔદ્યોગિક એકમ અંકલેશ્વર જીઆઈડીસી, પાનોલી જીઆઈડીસી અને ઝઘડિયા જીઆઈડીસી અને અંકલેશ્વર વિધાનસભાના તમામ નગરજનો તેમજ હાંસોટ તાલુકો તેમજ ઓલપાડને કનેક્ટેડ મુંબઈ દિલ્હી હાઈવે જે પુનગામ પાસે એ પસાર થતો હતો, અહીંયા એક્ઝિટ ના મળવાને કારણે આ તમામ લોકોએ માન્ય એકસો ચોપન વિધાનસભાના અમારા લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમણે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ તેમજ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરતા હાલ આજ રોજ એટલે કે તારીખ છ ના રોજ મંજૂરી મળેલ છે. અને મંજૂરી મળતાની સાથે અંકલેશ્વર તાલુકો તેમજ ઔદ્યોગિક એકમો અને ઓલપાડ તાલુકોના લોકોમાં ખુશીનો માહોલ છે અને આજ રોજ આજ રોજ હમ અમે સૌએ માન્ય ધારાસભ્યનો આભાર વ્યક્ત કરીએ છીએ.